નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે વરસાદનું જોર ધીરે ધીરે ઓગસ્ટની શરૂઆતની સાથે જ ઓછો થઈ રહ્યું છે. એટલે જેટલો વરસાદ પડ્યો હતો એ પ્રમાણનો વરસાદ હવે નવા રાઉન્ડમાં પડે તેવી સંભાવનાઓ નથી. અલગ અલગ મોડલ અલગ અલગ આગાહી કરે છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતો અલગ અલગ આગાહી કરે છે. વિંડીના મોડલથી સમજીએ કે અત્યારે જે શરૂઆતનો વરસાદ છે, ઓગસ્ટની શરૂઆતમાં જે રાઉન્ડ છે વરસાદનો, એ ક્યાં વરસાદ લઈને આવશે. સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે, છૂટો છવાયો વરસાદ પડશે. બંગાળની ખાડીમાં સતત જે સિસ્ટમો બનતી હતી એ બંગાળની ખાડી હવે એટલી એક્ટિવ નથી, ત્યાં કોઈ મોટી સિસ્ટમ બને તેવી સંભાવનાઓ નથી દેખાઈ રહી. એટલે અત્યારે જોઈએ આપણે તો ગુજરાતના દક્ષિણના ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવના છે, દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડે તેવી સંભાવના છે, મધ્ય ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવના છે. કચ્છમાં પણ આજે સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. બાકીના વિસ્તારોમાં ક્યાંય ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી અને એ સિસ્ટમની અસરને કારણે સિસ્ટમ જેમ જેમ ઉપર ગઈ એની અસરને કારણે છૂટો છવાયો વરસાદ પડ્યો. ત્રીજી તારીખે મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીંયા એ સિસ્ટમ છે, એના આઉટર ક્લાઉડ જે શિયર ઝોન કહેવાતા હોય એ આઉટર ક્લાઉડ બધે ફેલાયેલા હોય અને એ ગુજરાત પર હોય ત્યારે ગુજરાત પર એની અસર થાય. મધ્ય ગુજરાત પર અત્યારે સામાન્યથી મધ્યમ વરસાદની અસર જોવા મળશે રવિવારના દિવસે. આગામી દિવસોમાં ભારે વરસાદ કે કોઈ સિસ્ટમ અત્યારે બનતી નથી દેખાતી. બંગાળની ખાડી એક્ટિવ નથી, પણ સામે બીજી બાજુ અરબી સમુદ્ર હવે ધીરે ધીરે એક્ટિવ થશે, ત્યાં અલગ અલગ સિસ્ટમો બનતી દેખાવાની છે. એટલે અરબી સમુદ્રમાં ભેજનું પ્રમાણ વધવાનું છે, ત્યાં અલગ સિસ્ટમ બનશે અને એ સિસ્ટમો ગુજરાતમાં વરસાદ લઈને આવશે. પણ એ મજબૂત સિસ્ટમો ક્યારે બને છે એના ઉપર આધાર છે, કારણ કે હવામાન નિષ્ણાંતોનું એવું માનવું છે કે પંદર તારીખ સુધી ગુજરાતમાં વરસાદના એક પછી એક રાઉન્ડ આવતા રહેશે, પણ એ સામાન્યથી મધ્યમ વરસાદ લઈને આવશે. અતિ ભારે વરસાદ ક્યાંય નથી પડવાનો. આખા ભારતની સ્થિતિ તમે જુઓ તો પણ મોટાભાગે એ જ છે કે ચોમાસાનો વરસાદ જે આપણે જોયો છે હમણાં સુધીના રાઉન્ડમાં, ઓગસ્ટની શરૂઆતમાં ક્યાંય એવો વરસાદ નથી પડી રહ્યો. એ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય, બધી જગ્યાએ સામાન્યથી મધ્યમ છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવનાઓ દેખાય છે. ઓગસ્ટના દસ તારીખ સુધી આ સ્થિતિ રહેવાની સંભાવના છે. પછી અરબી સમુદ્રમાં સિસ્ટમ બને તો સીધી અસર એની મહારાષ્ટ્ર પર અને ગુજરાત પર વધારે થતી હોય. અરબી સમુદ્રમાં ક્યારે સિસ્ટમ બને છે એના ઉપર આપણે નજર રાખવાની છે. એના ઉપર હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતો બધા જ એ ટ્રેક પણ જોઈ રહ્યા છે કે ત્યાં સિસ્ટમ બને છે, હવાનું દબાણ જેટલું જોઈએ છે એ દબાણ મળે છે કે કેમ, સિસ્ટમ બને છે તો કેટલી મજબૂત સિસ્ટમ બને છે એના ઉપર આધાર છે. હવે આપણે હવામાન જે વાદળો બનતા હોય છે, કેટલા એચપીએ લેવલે કેટલા વાદળો બની રહ્યા છે, ક્યાં વધારે દબાણ દેખાઈ રહ્યું છે, કઈ બાજુ ભેજનું વાતાવરણ છે એ આપણે સમજવાનો પ્રયાસ કરીએ. સિસ્ટમ આપણે જે અરબી સમુદ્રની વાત કરીએ છીએ એ આપણને આ મોડલથી સમજ આવશે. વિંડીમાં આપણે જોઈએ સાતસો એચપી લેવલે જ્યારે જોઈએ, છ તારીખની આ સ્થિતિ છે, આપણે બીજી તારીખ પર પાછા આવી જઈએ અને તમે જુઓ કે અહીંયા અરબી સમુદ્રમાં ધીરે ધીરે વાદળો ઘેરાતા થઈ ગયા છે, એટલે અહીંયા હલચલ તો ચાલુ થઈ ગઈ છે. અરબી સમુદ્રમાં જ્યારે હલચલ ચાલુ થાય છે તો અહીંયા તમે જુઓ કે આ બધા ભેજવાળા વાતાવરણ તમને દેખાતું હશે કે ભેજવાળા વાદળો અહીંયા છવાયેલા છે. અલગ અલગ જગ્યાએ સિસ્ટમો પણ દેખાતી હશે તમને, પણ એ બધી જ સિસ્ટમોની અસર થાય એવી સંભાવના નથી હોતી. સાતસો એચપી લેવલે વાદળો છે એટલે એ ખૂબ વધારે વરસાદ લઈને આવે એવી કોઈ સંભાવનાઓ નથી દેખાતી. અત્યારે આપણે જોઈએ તો મધ્ય ગુજરાતમાં એની અસરો થોડી ઘણી જોવા મળે, બાકી સતત અહીંયા તમે જુઓ કે આ જે અરબી સમુદ્ર છે, અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની શરૂઆત થાય છે. ધીરે ધીરે એ ભેજ છે જે બાજુ વધારે હશે એ બાજુ સિસ્ટમ પોતાની તરફ એને ખેંચશે, પણ એ કેટલી મજબૂત બનશે, કારણ કે લો પ્રેશર સિસ્ટમ, એના પછી વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બને, વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બન્યા પછી ડિપ્રેશન, એના પછી ડીપ ડિપ્રેશન અને એના પછી સાયક્લોન બનતું હોય છે. હવે આ સિસ્ટમો જે બનવાની છે અરબી સમુદ્રમાં અત્યારે હલચલ દેખાય છે, એ સિસ્ટમો કેટલી મજબૂત બને છે. સાતસો એચપી લેવલે આટલા વાદળો ઘેરાયેલા છે, ધીરે ધીરે ત્યાં લો પ્રેશર ક્રિએટ થાય છે કે કેમ, જે એને દબાણ મળવું જોઈએ એ દબાણ મળે છે કે કેમ એ સમય બતાવશે, કારણ કે ત્રીજી ચોથી તારીખ સુધી આ બનેલી સિસ્ટમ ગુજરાતને ક્યાંય અસર કરતી નથી દેખાતી. અહીંયા તમને વાદળો દેખાતા હશે રાજસ્થાનની બોર્ડર તરફ, એટલે ઉત્તર ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ ખરી. આ ભેજ અહીંયા બને છે, અહીંયા ધીરે ધીરે વાદળો ભેગા થાય છે અને પછી પછી છૂટા પડી જાય છે, એટલે કોઈ મજબૂત સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રમાં બનતી હોય કે પછી બંગાળની ખાડીમાં બનતી હોય, એવું બંનેમાંથી એકેમાં સિસ્ટમ મજબૂત બનતી હોય એવું નથી દેખાઈ રહ્યું. અને બંનેમાં જ્યારે સિસ્ટમ મજબૂત નથી બનતી તો એના કારણે વરસાદમાં બ્રેક આવતો હોય છે. અત્યારે દસ તારીખ સુધી તો વરસાદમાં બ્રેક રહેવાનો છે, જ્યાં પણ પડશે ત્યાં છૂટો છવાયો સામાન્ય વરસાદ પડવાની સંભાવના છે, બાકી ક્યાંય ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી. પંદર તારીખ પછી ભારે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે, એ વરસાદનો રાઉન્ડ એ ભારે વરસાદ લઈને આવી શકે છે. હવે પંદર તારીખ સુધીમાં અરબી સમુદ્રમાં કોઈ હલચલ થાય કે બંગાળની ખાડીમાં કોઈ હલચલ થાય તો એ માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.